બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના થરા સરદાર પટેલ શાકભાજી માર્કેટ ગેટ બહાર ગંદકીથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ સરદાર પટેલ શાક માર્કેટ યાર્ડ બહાર ગેટ પર સડેલા શાકભાજી ફેંકવાની સાથે શૌચક્રિયા થતી હોવાની ગંદકી ફેલાઈ રહી છે. આમ ખેડૂતો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નાના જામપુર રોડની બાજુમાં બનાવેલ સરદાર પટેલ શાકભાજી માર્કેટ યાર્ડની બહાર વર્ષોથી ગંદકી, છતાં તંત્ર ચૂપ. અમે થરા શોપિંગના વેપારીઓ અને આજુબાજુના ચા નાસ્તાવાળા અને શાકભાજી કચરો એઠવાડ અહીં ઠાલવતા હોવાથી ગંદકીના કારણે વરસાદી સિઝનમાં રોગચાળો ફેલાવાની ભીતિ છે. ખુલ્લામાં શૌચક્રિયા કરવા માટે ઉપયોગ કરે છે. રોગચાળાને આમંત્રણ આપતી માર્કેટની તાત્કાલિક ધોરણે સફાઈ થાય તેવી ખેડૂતો અને વેપારીઓની માંગ છે. આ સ્થળે માથું ફાડી નાખે તેવી દુર્ગંધ મારતો કચરો ફેલાયેલો જોવા મળે છે. સરદાર પટેલ શાક માર્કેટ ગેટ બહાર તાત્કાલિક સફાઈ કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.